50 લાખથી વધુની કિંમતનો રામ મંદિરની થીમ ઉપર બનેલો હાર આકર્ષણનું કેન્દ્ર બન્યો. દેશભરમાં અયોધ્યા રામ મંદિરને લઈને લોકોમાં ઉત્સાહ. ચાંદીનું રામ મંદિર હોય અને રામ મંદિરની વિશાળ રંગોળી બાદ સોના અને ડાયમંડ જડિત રામ મંદિરનો હાર તૈયાર કરવામાં આવ્યો. આ હારમાં 50,000થી વધુ ડાયમંડનો ઉપયોગ કરાયો. કિલો ચાંદી સાથે સોનાનો પણ હારમાં ઉપયોગ કરવામાં આવ્યો. Gems and Jewellery Manufacturing Association દ્વારા રામ મંદિરથી પ્રેરિત થઈ હાર અને રામ, લક્ષ્મણ, સીતાની મૂર્તિ પણ બનાવવામાં આવી. આ હાર અને મૂર્તિ રામ મંદિરને ભેટ કરવાની એસોસિએશન દ્વારા ઈચ્છા વ્યક્ત કરાઈ. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આપનું નામ?
મારું નામ જીતેન્દ્ર કાસોદિયા છે અને હું રસેશ જ્વેલ્સનો પાર્ટનર છું.
કઈ થીમ ઉપર તમે આજે શું બન્યું?
આપણે જે જાન્યુઆરીમાં જે રામ મંદિરનું ઓપનિંગ થવાનું છે, તે મંદિરથી ઇન્સ્પાયર થઈને અમે જ્વેલરી બનાવેલી છે. એમાં રામ દરબારનો પણ સમાવેશ છે અને રામ મંદિરનો પણ સમાવેશ છે.
તમારી સોચ ક્યાંથી આવી અને કેટલા કિલો?
અમારી સોચ અમે બધા સ્ટાફ સાથે, બધા મેમ્બર સાથે ડિસ્કસ કર્યું અને બધા સાથે રાય લીધી અને આ રીતે મંદિરનું અમે ઓનલાઈન પ્રિન્ટ જોઈ, એના પરથી અમને જ્વેલરી બનાવવાનો એનો આઈડિયા આવ્યો.
કેટલા કિલો?
જે કામ છે એમાં 2 કિલોનો સોનું અને ચાંદી મિક્સ છે. એમાં 50 કેરેટ ડાયમંડ છે અને 5,000 જેવા ડાયમંડ પીસ યુઝ થયા છે.
કેટલા દિવસ લાગ્યા?
આને રેડી કરવા માટે એક મહિનો કામ ચાલેલું છે અને 40 વર્કરનો આમાં સહયોગ છે.
ક્યાં ક્યાંથી વર્ક આવ્યા? પેલા બનાવવા કારીગર ક્યાં ક્યાં?
આ બનાવવા કારીગરો છે તે બંગાળી છે અને મહારાષ્ટ્રીયન પણ છે આ.
શું મેસેજ આપશો? આ કેવી રીતે ત્યાં પહોંચાડશો?
આને પહોંચાડવા માટે અમારા પૂરેપૂરા પ્રયાસો અત્યારે ચાલુ છે આગળ, એટલે જેવું પણ અમને અપ્રુવલ મળે તો અમારે આ રામ મંદિરને ત્યાં ભેટ આપવાની પૂરેપૂરી ઈચ્છા છે.